તો સુરત જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બારડોલી અને પલસાણા તાલુકામાં વરસાદ. ચલથાણ, કડોદરા પંથકમાં પણ વરસાદ. તો હાઈવે ઉપર વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો, કારણ કે વરસાદને કારણે રોડ રસ્તાઓ પાણીથી તરબોળ થયા છે. રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા છે. બારડોલી અને પલસાણા તાલુકામાં ફરીથી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે, કારણ કે ગતરોજ પણ સુરત અને સુરત આસપાસના ગામડા અને તાલુકામાં વરસાદ વરસ્યો હતો અને પાણીથી તરબોળ થયા હતા. ચલથાણ, કડોદરા, બારડોલી સહિતના પંથકમાં ભારે પવન સાથે આજે ફરી વરસાદ શરૂ થયો છે. થોડા વિરામ બાદ મેઘરાજાએ ફરી બેટિંગ શરૂ કરી દીધી છે, ત્યારે રસ્તાઓ ઉપર વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિઝિબિલિટી પણ ઘટી છે, સાથે સાથે જ રસ્તા હાઈવે ઉપર પાણી ફરી વળ્યા છે. વરસાદી માહોલથી વાતાવરણમાં ઠંડક તો ચોક્કસ થઈ છે, પરંતુ ભારે વરસાદને પગલે હાઈવે ઉપર વાહન ચાલકો પરેશાન છે. રસ્તાઓ તરબોળ થયા છે પાણીથી. ગતરોજ પણ સુરત જળમગ્ન બન્યું હતું.